શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે શ્રાદ્ધ પક્ષના દિવસોમાં આપણે સાંભળીએ સંક્ષિપ્તમાં ગરુડ પુરાણ. એવું કહેવામાં આવે છે કે શ્રાદ્ધ પક્ષના દિવસોમાં ગરુડ પુરાણ સાંભળવાનો મહિમા છે. નિત્ય આપણે ગરુડ પુરાણનો એક એક અધ્યાય સાંભળશું. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું બીજો અધ્યાય. ભાદરવા માસના આ શ્રાદ્ધ પક્ષમાં આપણે પિતૃઓ માટે પિંડદાન, દાન, પુણ્ય, તર્પણ, શ્રાદ્ધ કર્મ આદિ શુભ કર્મ કરીએ છીએ. આ સમય જે શુભ કહેવાય છે, આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આપણે આ દિવસોમાં સાંભળીએ સાંભળી રહ્યા છીએ ગરુડ પુરાણ. એવું પણ કહેવામાં આવે છે કે પિતૃદેવતાની પિતૃઓની મુક્તિ માટે ગરુડ પુરાણ સાંભળવું, વાંચવું એ ઉત્તમ ગણાય છે. ભગવાન વેદવ્યાસજીએ અઢાર પુરાણની રચના કરી છે, જેમાં ગરુડ પુરાણનો સમાવેશ થાય છે. ગરુડ પુરાણના અધિષ્ઠાતા દેવ ભગવાન શ્રી વિષ્ણુ છે. આ પુરાણમાં મૃત્યુનું સમય, સ્વરૂપ, મરણાસન્ન વ્યક્તિની અવસ્થા તથા તેના કલ્યાણ માટે અંતિમ સમયે કરવાના કાર્યો તથા વિવિધ પ્રકારના દાન જણાવેલા છે. આપણા પિતૃગણ જે સ્વર્ગે સિધાવ્યા છે તેમની મુક્તિ માટે તેમના પુત્ર પૌત્રાદિએ ગરુડ પુરાણ સાંભળવું, જેથી તેને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય. તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે તથા તેમને સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે. આ ગુરા ગરુડ પુરાણનું શ્રવણ પઠન કરનાર તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન શ્રી હરિ સાથે સુખે રહે છે. એવું મહાત્મ્ય છે આ ગરુડ પુરાણ સાંભળવાનું. બોલો શ્રી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. અધ્યાય બીજો, યમ માર્ગનું વર્ણન. ગરુડજીએ પૂછ્યું કે હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયક, યાતનાભર્યો અને વિકટ છે. અહીં પાપી જીવ દરેક પ્રકારના પાપો કરવાથી તેમાં કેવી રીતે આવે છે? આ સઘળું મને વિસ્તારપૂર્વક જણાવો. શ્રીહરિ બોલ્યા, હે ગરુડ, યમલોકનો અતિ દુઃખદાયી અને યાતનાથી ભરપૂર માર્ગ હું તને બતાવું છું, તો ધ્યાન દઈને સાંભળો. તમે મારા ભક્તો હોવા છતાં તે માર્ગનું વર્ણન સાંભળતા જ ભયથી ધ્રુજી ઉઠશો. યમ માર્ગે જતો તે પ્રેત જ્યાં જ્યાં વિશ્રામ કરે છે ત્યાં ત્યાં વૃક્ષોની છાયા તો હોતી નથી, ત્યાં ન તો અન્ન કે પાણી હોય છે તેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે, ના તો ક્યાંય પણ પાણી નજરે પડતું નથી તેનાથી અતિ તરસ્યો જીવ પાણી પી શકે. તે તરસ્યો અને તરસ્યો અને ભૂખ્યો જ રહે છે. હે પક્ષીરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ ધગધગતો હોય છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અતિશય પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી અને ભયાનક ડર ઉપજે એવા સાપોથી કરડાવવામાં આવે છે, તો ક્યાંક ક્યાંક તીક્ષ્ણ ધારદાર સોય જેવા કાંટાઓથી બાંધવામાં આવે છે. ક્યાંક ક્યાંક તો ભયાનક વિકરાળ સિંહો, વાઘ અને કૂતરાઓથી કરડવામાં આવે છે, ક્યાંક મોટા વીંછીઓથી કરડાવવામાં આવે છે તો વળી ક્યાંક ભયાનક આગની જ્વાળામાં તપાવવામાં આવે છે. ત્યાર પછી જીવ રઝળતો, હેરાન પરેશાન થતો આગળ વધે છે તો એક વિશાળ અસિપત્ર નામનું ભયાનક વન આવે છે, જેનો વિસ્તાર બે હજાર યોજન જેટલો છે. જે વન લાંબી લાંબી ચાંચોવાળા કાગડાઓ, ગીધ અને ઉલ્લુ તથા મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાઅગ્નિ સળગતો હોય છે. જ્યારે કીટ અને માખીઓથી કરડવાથી અને અગ્નિની ગરમીથી બચવા માટે તે જીવ વૃક્ષ નીચે જાય છે તો તલવારની સમાન તેજ ધારવાળા એ વૃક્ષોના પાંદડાઓથી એ જીવનું શરીર છિન્ન-ભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારા કૂવામાં જીવને ધક્કો મારીને પાડવામાં આવે છે તો વળી ક્યાંક પર્વતના શિખર પરથી પાડવામાં આવે છે, ક્યાંક છરાની ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે તો ક્યાંક ક્યાંક ખીલાઓ પર પણ ચલાવવામાં આવે છે. ક્યાંક તે અંધકારયુક્ત ભયાનક ગુફામાં, ક્યાંક જળમાં તો ક્યાંક જોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે. એને જોંકોથી કરડાવવામાં આવે છે તો ક્યાંક જીવને સળગતી રેતી પર ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન પૃથ્વી પર અને ક્યાંક અંગાર સમૂહમાં ઝોંકવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગ પર પણ ચલાવવામાં આવે છે, ક્યાંક અગ્નિની વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાઓનો વરસાદ, ક્યાંક ખારા કીચડનો વરસાદ થાય છે, ક્યાંક મોટી ભયાનક ગુફાઓ હોય છે, ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે જીવ અત્યંત પીડા સહન કરે છે અને તેનું રૂપ એવું થઈ જાય છે કે જાણે જીવમાં પ્રાણ જ ન રહ્યો હોય. ક્યાંક ભયાનક અંધકાર છે, એના ઉપર આવવા માટે દુ:ખ પહોંચાડે છે એવી મોટી મોટી શિલાઓ છે, ક્યાંક પરુ લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ પણ હોય છે, તેમાં જીવને જબરદસ્તી રહેવું પડે છે. જીવ પડતો આખડતો માંડ અડધે પહોંચે છે ત્યાં મધ્ય માર્ગમાં વૈતરણી નામની એક ભયંકર ઊંડી નદી આવે છે, જેની વાત સાંભળતાં જ ભલભલા બહાદુર માણસોના રૂંવાડા ઊભા થઈ જાય છે. આ નદી સો યોજન પહોળી છે, જેમાં લહુ અને પરુ ભરેલું હોય છે અને માંસનો કીચડ હોય છે. આ નદી જેટલી વિશાળ છે એટલી ઊંડી પણ છે અને એને પાર કરવામાં ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે. એમાં અનેક જાતના ચિત્રવિચિત્ર જળચર ઉપરાંત મોટા મોટા મગરમચ્છ તેમજ નાના મોટા માંસભક્ષી પશુ-પક્ષીઓ રહે છે. હે ગરુડ, જેમ અગ્નિની જ્વાળાથી કડાઈમાં ઘી ઉકળે છે એ જ રીતે પાપી જીવને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને એ નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વજ્રની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે.
મગર, જળો, કાચબા અને માંસભક્ષી પક્ષી જળચરોથી ભરેલી એ નદીમાં છોડવામાં આવેલો જીવ ભયાનક ડર અને યાતનાઓના કારણે રડવા લાગે છે અને રડતા રડતા જ પોકારો કરે છે કે હે ભાઈ, હે પુત્ર, હે પિતા, આવા આવા શબ્દો તે વારંવાર બોલે છે. જ્યારે તે જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા મળે છે. તે નદી રક્તપૂર્ણ અને ફીણથી ભરપૂર છે. મહાઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી જીવ મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ અને વીંછી ભરેલા હોય છે. એમાં પડેલા પાપી જીવની રક્ષા કરવાવાળું કોઈ નથી. તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળે જાય અને ક્ષણવારમાં જ ઉપર આવી જાય. આ રીતે તે જીવ સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવના પતન માટે જ આ નદી બનાવવામાં આવી છે. આવી ભયાનક અને યાતનાપૂર્ણ કષ્ટો આપવાવાળી નદીનો આરો ઓવારો ક્યાંય નજરે પડતો નથી. આ રીતે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રડતો, બૂમો પાડતો પાડતો જીવ યમલોક આવી જાય છે. કોઈને ફાંસીના માંચડે ચડાવીને, કોઈને અંકુશોથી ખેંચીને, કોઈને શસ્ત્રોથી છેદીને યમદૂતો પાપી જીવોને યમલોકમાં લઈ જાય છે. આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય, કોઈને કાનમાં દોરી નાખીને, કોઈને કાન કાળપાશથી બાંધીને, કોઈને કાગડાઓની જેમ ખેંચીને પાપીઓને યમલોકમાં લઈ જાય છે. હાથ પગ ગળામાં શૃંખલા બાંધીને એના પર લોખંડનો ભાર લાદીને એમને રસ્તા પર ચાલવા પર મજબૂર કરે છે. ત્યાં ભયાનક ડર ઉપજે એવા યમદૂતો મગદળથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંમાંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે. આવી ભયાનક યાતનાઓ વેઠીને પાપી જીવ પોતે કરેલા કર્મોને યાદ કરી કરીને પસ્તાય છે અને પડતો આખડતો યમલોક માંડ માંડ પહોંચે છે. તે અજ્ઞાની જીવ યમલોકમાં યમલોકના આ માર્ગમાં જતાં જતાં હા પુત્ર, હા પૌત્ર, હા પિતાજી કહીને વિલાપ કરતો દુઃખી થાય છે. તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો અવતાર મળ્યો છે. તે મેળવીને કોઈ ધર્મના કર્મો, ના તો કોઈ દાન ધર્મ કર્યું, ના તો અગ્નિમાં હવન કર્યો, તપસ્યા પણ ન કરી અને આ તો દેવતાઓનું પૂજન કર્યું, ના તો વિધિપૂર્વક તીર્થોની યાત્રા કરી. એનાથી જ હે શરીર, પોતાના માટે કરેલા કર્મોના ફળને તું ભોગવ. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું કે ન ગંગા સ્નાન કર્યું, ના સાધુ પુરુષોની સેવા ચાકરી કરી, ન તો ક્યારેય પરોપકાર કર્યો. આથી હે આત્મા, પોતાના કર્મોનું ફળ ભોગવો. પશુ પંખીઓ તથા મનુષ્યના હિત માટેના નિર્જળ દેશમાં ના તો જળાશય બંધાવ્યું, ના તો ગાય બ્રાહ્મણની જીવિકા માટે કોઈ દાન પુણ્ય કર્યું.
આથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના તો ક્યારેય કોઈ ભૂખ્યાને અન્નદાન કર્યું, ના તો ગાયને ઘાસ ચારો નાખ્યો, ના તો વેદશાસ્ત્રોના અર્થો પર શ્રદ્ધા કરી, ના તો ક્યારેય પુરાણોનું વાંચન સાંભળ્યું કે વાંચ્યું અને ન તો ક્યારેય કથા વાચક વ્યાસનું પૂજન કર્યું. આથી હે જીવ, પોતાના કરેલા કર્મોના ફળોને તું ભોગવ. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન નથી કર્યું, ના તો પોતાના પતિવ્રત ધર્મનું પાલન કર્યું, ના તો ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા ચાકરી કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો છે એ જાણવા છતાં પણ જે સ્ત્રીએ પતિની સેવા નથી કરી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરી, આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરી મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયક નારી શરીર મેળવ્યું છે. આનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાયણ વ્રત કે પતિવ્રત ધર્મના નિયમનું પાલન કર્યું. આ રીતે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા જન્મના કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરી કરીને એના જ વિષયમાં વિચારે છે, ત્યારે જીવ આવી યાતનાઓ ભોગવીને યમલોકમાં જાય છે. તેની આગળ ભગવાન શ્રી હરિએ ગરુડજીને કહ્યું કે મનુષ્ય પ્રેતરૂપી જીવ વાયુની સમાન સત્તર દિવસ સત્તર દિવસ સુધી ચાલે છે. અઢારમા દિવસે તે સૌમ્યપુર નગરમાં પહોંચે છે. ત્યાં મોટા મોટા પ્રેતોના ગણો રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી છે. આ નદીનું નામ પુષ્પભદ્રા છે. જીવ અહીં યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા જ તીર્થો અને સ્ત્રી, પુરુષ, પુત્ર વગેરેને યાદ કરીને દુઃખી થાય છે. અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. ત્યારે યમદૂત તેને પૂછે છે કે હવે તારા મિત્ર તથા સર્વે સાથીઓ ક્યાં ગયા? હવે તો તારે તારા કરેલા કર્મનું ફળ ભોગવવાનું છે. પોતાના કર્મનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમદૂતો જીવને ધમકી આપતા કહે છે કે તમે અમારા બળને નથી જાણતા. તે ક્યારેય એવો પ્રયત્ન જ નથી કર્યો જેનાથી તારી યમમાર્ગની યાત્રા ન થાય અથવા તો તારા જીવનમાં ક્યારેય કોઈ પણ જાતનું પુણ્યનું કામ જ નથી કર્યું જેનાથી નરકની યાતનાઓ ન સહેવી પડે. હવે તો નિશ્ચિત છે કે તારે યમલોકમાં ચાલવાનું છે. સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે અને પરલોક યાત્રી તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણની કથા સાંભળી છે અને ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતનાઓ છે. આ રીતે કહીને પાપી જીવને યમદૂત મગદળથી મારે છે. તે મૂર્છિત થઈને પડે છે, ડરીને ભાગાભાગ કરે છે અને પછી પડી જાય છે. યમદૂત તેને પકડીને યાતના આપે છે. યમદૂત તેને ઘસડીને લઈ જાય છે. એ જીવ પોતાના ઘરેથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ સુધી પહોંચે છે. ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધનું ભોજન કરે છે. ત્યાંથી જીવ આગળ પ્રયાણ કરે છે. ત્યાંથી સોરીપુરમાં આવે છે. ત્યાં યમનું રૂપ ધારણ કરનારા જંગમ નામના રાજાને જોતાં જ તે ભયથી ફફડી ઉઠે છે અને ત્યાં જ આરામ કરવાને બેસી જાય છે. આ નગરમાં પહોંચ્યા પછી ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળને ગ્રહણ કર્યા પછી એ નગરને પાર કરીને પ્રેત જલ્દીથી નગેન્દ્રનગર નગરમાં આવે છે. ત્યાં અતિ ભયાનક બિહામણું વન હોય છે. એને જોતાં જ પ્રેત જીવ ભયથી ફફડી ઉઠે છે અને અતિ દુઃખી થઈ થઈને રડતા રડતા બૂમો પાડે છે, ચિત્કારો કરે છે. યમના દૂતો તેને વારે ઘડીએ મારી મારીને ઢસડતા લઈ જાય છે. આ વનને પસાર કરવામાં જીવને બે મહિના જેટલો સમય લાગે છે. અહીં જીવ પોતાના ઘરવાળા દ્વારા ત્રિમાસિક શ્રાદ્ધમાં આપેલ અન્ન જળ ખાઈ પીને અને નવા કપડાં પહેરીને યમદૂતોની સામે આગળ વધે છે. ત્રીજા મહિને આ જીવ ગંધર્વપુર પહોંચીને પરિવાર દ્વારા આપેલ પિંડનું ભોજન કરીને તૃપ્ત થઈને આગળ વધે છે. ચોથા મહિને તે જીવ યમના દૂતો સાથે શૈલપુર નામના નગરમાં પહોંચે છે. અહીં પથ્થરના વરસાદની તેને ભયાનક યાતનાઓ સહન કરવી પડે છે. ચોથા મહિનામાં આપવામાં આવેલ પિંડથી ભોજન કરીને તે થોડા સુખનો અનુભવ કરે છે. ત્યાર પછી અહીંથી પાંચમા મહિને જીવ કોચપુરમાં પહોંચે છે. અહીં પાંચમા મહિનામાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નથી પેટ ભરી તે ક્રૂરપુર પહોંચે છે. ત્યાં અતિશય નિર્દયી પ્રાણીઓ રહે છે. તે જીવને અતિ કષ્ટદાયી પીડાઓ પહોંચાડે છે. પાંચ મહિના પછી પંદર દિવસ વીત્યા પછી જીવ અહીં અન્ન જળ ખાય પીવે છે અને પછી તે ત્યાં જ રોકાય છે. થોડો સમય રોકાયા પછી તે ફરી યમદૂતો સાથે આગળ વધવા લાગે છે. થોડા આગળ વધ્યા પછી યમદૂતો ફરી એને હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દે છે. યમદૂતો તેને ભયાનક રીતે ઘસડે છે. આ રીતે યાતનાઓ ભોગવતો જીવ આગળ વધે છે અને ચિત્રભવન નામના નગરમાં આવે છે. આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય ચલાવે છે. આ વિચિત્ર મોટા દેહવાળો છે અને ખૂબ જ ભયાનક અને ડરામણો લાગે છે. જ્યારે જીવ એને જુએ છે ત્યારે ખૂબ જ ગભરાય છે અને ભાગવાનો પ્રયાસ કરે છે, પણ તે પરવશ થઈ જાય છે. ત્યાર પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે છે. અહીં વૈતરણી નદી પાર કરવા માટે ઘણાય નાવિકો પોતપોતાની નાવો લઈને ઊભા હોય છે. આ મલ્લાહો જીવ પાસે આવીને કહેવા લાગે છે કે અમે વૈતરણી નદી પાર કરાવવા વાળાઓ છીએ. નજીકમાં જ વાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આવીને નાવમાં બેસી જા, અગર પાપ કર્મ જ કર્યા હશે તો અમારી નાવમાં તું બેસી શકીશ નહીં. જે વ્યક્તિ જ્ઞાનચક્ષુથી જોઈને દાન કરે છે તે જ વૈતરણીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્વ વધારે છે. યાની ગૌદાન કરવાવાળી વ્યક્તિ વૈતરણી પાર કરવાના અધિકારી થઈ જાય છે. આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ જાણીને પાપી જીવ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે. પાપી જીવ એ ઉકળતી નદીને જુએ છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસડીને નદીની પાર પહોંચાડે છે. અહીંયા જીવ આવીને અહીંયા આવીને જીવ છઠ્ઠા માસના શ્રાદ્ધનું અન્ન જળ ખાઈને થોડીક રાહત અનુભવે છે. એ ખૂબ જ ભૂખ્યો હોય છે અને ભૂખ તરસથી આકુળ વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરે છે. ત્યાંથી યમદૂતો સાથે જીવ આગળ વધતા બ્રાહ્મપદ નગરમાં આવે છે. જ્યારે જીવ આ નગરમાં પહોંચે છે ત્યારે તેના પુત્રો દ્વારા કરવામાં આવેલ સાતમા મહિનાનું શ્રાદ્ધ ખાઈને સંતોષ અનુભવે છે. એનાથી આગળ ભગવાન શ્રીહરિ ગરુડજીને કહે છે કે હે ગરુડજી, બ્રાહ્યપાદ નગર પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખો તથા અસહ્ય યાતનાઓ ભોગવીને પારાવાર દુઃખી થઈ જાય અને પોતે કરેલા પાપકર્મોને યાદ કરી કરીને રડવા લાગે છે. અહીં જીવને આઠમા મહિનાનું એના કુટુંબીજનોએ કરેલ શ્રાદ્ધ આપવામાં આવે છે. તે અન્ન જળ વગેરે મળે છે અને તે ભોજન કરતો કરતો આગળ વધે છે. નવમો મહિનો પૂરો થતાં જ જીવ નાના કંદપુરમાં જાય. ત્યાં નાના કંદકળોને જોઈને અનેક પ્રકારના દુઃખો ભોગવે છે. ભયભીત થઈને બૂમો પાડવા લાગે છે અને પોતે કરેલા ખરાબ કર્મોનો પસ્તાવો કરે છે. અહીંયા પણ યમદૂતો એને ફરીવાર ડરાવે છે, ભયંકર રીતે ધમકાવે છે અને પ્રતાડિત કરે છે. ત્યાર પછી એ જીવ દસમા મહિને સુપ્તસુર નગરમાં પહોંચે છે. ત્યાં પહોંચીને જીવ દસમા મહિનાના પિંડદાનને પ્રાપ્ત કરે, પરંતુ અતૃપ્ત રહી જાય. ત્યાર પછી રૌદ્રનગરમાં જીવ અગિયારમા મહિને પહોંચે છે. અહીંયા ફરીથી એ જીવ શ્રાદ્ધનું અન્ન જળ ખાઈ પીને થોડી તૃપ્તિ મહેસૂસ કરે છે. આ રીતે શ્રાદ્ધ અને પિંડોનું અન્નદાન અન્ન જળ ખાતો પીતો જીવ પંદર દિવસ પછી પર્યોવર્ષણ નગરમાં પહોંચે. આ નગર ખૂબ જ વિચિત્ર હોય છે. અહીંયા પણ પાપી જીવને દુઃખ આપવાવાળા વાદળો સતત વરસતા રહે છે, જે જીવને જરા પણ આરામ લેવા દેતા નથી. ત્યાર પછી જીવ અહીં થોડા સમયમાં આપવામાં આવેલ શ્રાદ્ધના અન્નને અતિ મુશ્કેલીથી અને કષ્ટથી ખાય છે. જ્યારે વર્ષ પૂરું થાય છે ત્યારે પાપી જીવ શીતાધ નગરમાં પહોંચે છે. આ સ્થાન પર હિમાલય પર્વત કરતાં પણ વધારે ઠંડી પડતી હોવાથી જીવ ઠંડીના લીધે ઠૂંઠવાઈ જાય છે. અહીંયા પર આવીને જીવને ફક્ત ભૂખથી પીડિત થાય છે, બલકે તેને અતિશય ઠંડી પણ સતાવે છે. આ રીતે અહીંયા ફરીને તે ઠંડી અને ભૂખથી પીડિત થઈને ચારે દિશાઓમાં જોતો જોતો પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને અતિશય દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાયતા કરશે, મને આ પારાવાર યાતનામાંથી છોડાવશે અને ઘેર લઈ જશે, મારા અતિશય દુઃખને ઓછું કરશે. આવું વિચારવા પર યમદૂતો તેને ચેતવણી આપે છે કે શું તે એવા કોઈ પુણ્ય કર્યા છે જે અહીંયા આવવા પર તારી કોઈ મદદ કરે? તું તારા કયા પુણ્યના જોરે પોતાના દુઃખને ઓછું કરવાનું વિચારી રહ્યો છે? તે એવું કયું પુણ્ય કર્યું છે જેનાથી તારા પાપો નષ્ટ થઈ જાય? જ્યારે યમદૂત જીવને આ રીતે કહે છે તે ત્યારે અતિશય પીડિત થાય છે, કેમ કે તેણે પોતાના જીવનમાં ડગલે ને પગલે પાપ કર્મ જ કર્યા હોય છે. ન તો ક્યારેય દાન કર્યું છે, ન તો જીવનમાં શ્રીહરિ સ્મરણ કર્યું છે. અહીં વર્ષના અંતમાં આપવામાં આવેલ શ્રાદ્ધના પિંડદાનને ખાઈને ધૈર્ય ધારણ કરે છે. એક વર્ષ પૂરું થતાં તે યમલોકની પાસે જ પોતાના આવેલા બહુભીતિપુરમાં આવે છે અને પછી તે પોતાને મળેલ નાનકડા શરીરનો ત્યાગ કરી દે છે. મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠા જેટલા દુઃખોથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે. જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ જાતનું દાન કરેલ નથી, એને એ ન કરવાથી ધર્મ સંચય કર્યો નથી, તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દ્રઢ બંધનમાં ખૂબ જ યાતનાઓ અને દુઃખ ભોગવે છે. હે ગરુડરાજ, આ સઘળું વિવરણ ધર્મરાજના નગરના ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે. મેં તમને બતાવ્યું છે કે દક્ષિણ માર્ગથી કયા પ્રકારે પાપી જીવ જાય છે અને કેવી કેવી અને કોના દ્વારા યાતનાઓ મળે છે, તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને આ કયા કયા રૂપોમાં કષ્ટ સહન કરે છે. હે ગરુડજી, હવે તમારે શું સાંભળવાની ઈચ્છા છે તે મને જણાવો, હું તમને સંભળાવીને અતિશય તમને સંતુષ્ટ કરીશ. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે યમ માર્ગ નામ નિરૂપણ નામનો બીજો અધ્યાય સમાપ્ત. બોલીએ શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.